Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara પર તમારું સ્વાગત છે. અને તમે મારી ખુશી જોઈ શકો છો, હું એટલી ખુશ છું. કેમ ખુશ છું એનું કારણ આ ડ્રેસ છે. જુઓ, તમને દેખાય છે કેટલો બ્યુટીફુલ ડ્રેસ છે. મતલબ તમે વિચારી નહીં શકતા, મને એટલો ગમ્યો છે. હું હજી ઉઠી જ છું, ફ્રેશ થઈ હતી અને પાર્સલ આવ્યું તો મને એવું લાગ્યું કે મેં જે મંગાવ્યું હતું એ પાર્સલ આજે આવવાનું હતું, તો એ આવ્યું છે. પણ કોઈ મારા સબસ્ક્રાઈબર છે, એમણે મારા માટે મોકલ્યું છે. એમનું નામ I think કલ્પેશજી છે એમનું નામ. અને આઈ એમ સો હેપી ને એક્સાઇટેડ. મતલબ એવું નથી કે ડ્રેસ નથી મારી પાસે કે નથી મળતા, પણ I think મારી પાસે જેટલા મોંઘા ડ્રેસ છે, સૌથી મોંઘા મોંઘા હશે 10,000ના, 15,000ના, જે બી મારી પાસે હશે. મેં દિવાળી પર હું એટલા જ મોંઘા લેતી હોઉં છું, મારી પાસે છે એટલા મોંઘા. I think તમે પેલું કચ્છી કલી પિંકવાળો જે મારો વિડીયો જોયો હશે બધી જગ્યાએ ઇન્સ્ટાગ્રામમાં ને એ એટલાનો જ ડ્રેસ છે, તો એ દિવાળી પર લીધો હતો. બટ આ ડ્રેસની જે મને ખુશીને જેટલું કંઈક અચીવ કર્યું હોય ને એવોર્ડ, કે આ કોઈ આપેલો મને એવોર્ડ છે, તો એટલી ખુશી થઈ રહી છે. મારી મમ્મીને પણ એટલો ગમ્યો છે. એમનો નંબર છે આની અંદર, આપણે ટ્રાય કરીએ જો એમનો ફોન લાગતો હોય તો. ઓકે, તો હું એમના ફોન કરું છું, ફોન ઉઠાઈ લે કે પછી વાત થઈ જાય મારી એમની સાથે, તો આપણે કરીએ એમની સાથે વાત. ભગવાન ઉપાડી લે. આટલું એક્સાઇટમેન્ટ મને કોઈની સાથે વાત કરવામાં નહીં થતું હોય કે નહીં થાય ક્યારે. Thank you so much પહેલાં તો કે તમે આટલો મસ્ત ડ્રેસ મોકલ્યો. તમે જોઈ શકો છો, બહુ જ બ્યુટીફુલ એનું કપડું, કલર તો મારો ફેવરેટ છે જ, બ્લેક એન્ડ વ્હાઈટ મારો બહુ જ ફેવરેટ છે. સો આ એમનો જ નંબર, હોપ સો એમનો જ નંબર હોવો જોઈએ.
ज्या नंबरवर संपर्क साधण्याचा प्रयत्न करत आहात त्यावर सध्या इनकमिंग कॉल्स रिसीव्ह केली जाऊ शकत नाहीत. कृपया थोड्या वेळानं प्रयत्न करा.
The number you are trying to reach cannot receive incoming calls at the moment. Please try again later.
I think આમણે મુંબઈથી મોકલ્યું છે, ગોરેગાંવ લખ્યું છે. I don't believe this કે કોઈ મારું એડ્રેસ શોધી નાખ્યું. મેં તમને લોકોને ચેલેન્જ કર્યું હતું અને નંબર બરાબર તો મેં ડાયલ કર્યો છે ને. ફરીથી ટ્રાય કરીએ.
नंबरवर संपर्क साधण्याचा प्रयत्न करत आहात, त्यावर सध्या इनकमिंग कॉल्स रिसीव्ह केले जाऊ शकत नाहीत. कृपया थोड्या वेळानं प्रयत्न करा.
કંઈ વાંધો નહીં, આપણે એમને વોટ્સઅપમાં પણ ચેક કરીએ. અગર વોટ્સઅપમાં હોય તો એ પણ ટ્રાય કરીએ. વોટ્સઅપમાં પણ મને નથી લાગતું એ છે.
तुम्ही ज्या नंबरवर संपर्क साधण्याचा प्रयत्न करत आहात
મેં તમને ફોન કરવાની કોશિશ કરી છે, પણ તમારો ફોન નથી લાગતો. So thank you so much કમલેશજી, કે તમે આટલો બ્યુટીફુલ મને ડ્રેસ મોકલ્યો છે. હજી મારા બર્થડેની વાર છે, બટ હું બર્થડેમાં ચોક્કસથી આ ડ્રેસ પહેરીશ, બર્થડેમાં જ પહેરીશ. અત્યારે તો મેં એટલે પહેર્યું કે મારે ટ્રાય કરવું હતું, હું રહી જ ના શકી, તો એટલા માટે મેં પહેર્યું છે. તો હવે ઉપર આપણે વિડીયો ચાલુ કરી જ દીધો છે, તો બીજા લોકો સાથે પણ વાત કરી લઈએ. તો એક સબસ્ક્રાઈબર છે મારા, ચંદ્રકાંતજી, જે મને પહેલાં પણ એમણે મેસેજ કર્યા હશે, પણ હું કદાચ કોઈ કારણોસર જવાબ નહીં આપી શકી હોય. અને હું જવાબ આપતી બી હોઉં છું તો મારા કોઈ કોઈ નેટવર્ક પ્રોબ્લેમ હોય કે એવું હોય ને, તો એ જતા નથી મારા મેસેજીસ, તો એના લીધે કંઈક પ્રોબ્લેમ થયો હશે. ગ્રીવા, તમારા વ્યવસાયમાં હંમેશા કળા, ગ્રીવા, તમારા વ્યવસાયમાં હંમેશા ગળાકાપ સ્પર્ધા ચાલતી હોય છે. કલાકારો મોટા ભાગે અસુરક્ષિત અનુભવતા હોય છે. તમે અંગતપણે શું વિચારો છો અને શું અહેસાસ કરો છો? અને ગીતાએ એ પણ પાંચ મૂવીમાં કામ કરેલું છે, તો તમે બંનેનો શું પ્રતિભાવ છે? ત્યારે અત્યારે સાથે જ છો ત્યારે જવાબની આશા ચોક્કસપણે રાખીશ, કારણ કે મારો પ્રશ્ન પ્રોફેશનલ છે. Thank you so much આ સવાલ કરવા માટે. એનો જવાબ હું ચોક્કસથી આપીશ તમને. એમાં એવું છે કે બહુ જ સ્પર્ધા હોય છે, નો ડાઉટ, બહુ જ ખેંચાતાણી હોય છે એક્ટરો વચ્ચે. પણ મને નથી લાગતું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એવું છે કે કોઈ કોઈને નીચે પાડવાની કે એવી કોઈ કોશિશ કરતું હોય. અને તમારામાં ટેલેન્ટ છે તો કોઈ તમને પાછળ ના પાડી શકે. એ પછી તમે અહીંયા હોવ કે બોલિવૂડમાં હોવ કે હોલિવૂડમાં હોવ, કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં હોવ, તમારું ટેલેન્ટ તમારાથી પણ વધારે જોર જોરમાં બોલતું હોય. તો મને પણ બીક લાગતી હોય કોમ્પિટિશનની અને ઇનસિક્યોરિટી થતી હોય, બટ મને બીજાને લઈને નહીં, મને મારા જ કામને લઈને, મારા લુક્સને લઈને કદાચ થતું હોય થોડું ઘણું, ક્યાંક ને ક્યાંક હોવું પણ જોઈએ. હું વચ્ચે બહુ જ જાડી થઈ ગઈ હતી. તમે લોકો જ મને કહેતા હતા કે થોડું બોડી ઉતારો ગ્રીવાબેન. મેં મારા હેલ્થના રિલેટેડને લઈને પણ બોડી ઉતાર્યું અને મારા કરિયરને લઈને પણ ઉતાર્યું. મેં કદાચ બોડી ઉતાર્યું એના પછી જ મને સેકન્ડ મૂવીમાં ચાન્સ મળ્યો. ફર્સ્ટ મૂવી તો મને નસીબથી મળી ગઈ, પણ સેકન્ડ મૂવી મારી મહેનતથી મળી. મેં સારું એક્ટિંગ કર્યું, મારા ઉપર ધ્યાન આપ્યું, એના લીધે સેકન્ડ મૂવી મને મળી. અને કદાચ થર્ડ ને એવી મૂવી પણ જે બી હવે મળશે એ કદાચ મારી મહેનતથી જ મળશે મને. સો આ છે. અને ગીતાનો સવાલ આપણે ગીતાને જ્યારે મળીશું ત્યારે એની સાથે વાત કરીશું, કેમ કે એ શું આ ઇન્ડસ્ટ્રી વિશે માને છે અને શું છે એ તો હવે એ જ જાણે. સો એ છે. પણ ક્યારે તમે જવાબ આપતા નથી, આઈ એમ સો સોરી એના માટે. ઘણા સવાલો મેં કરેલા છે ગ્રીવા. મંગુની વાતો, અચ્છા, એમને બ્લોગ બતાવ્યા છે કે આમાં કર્યું છે. તમારે એક પણ એવો રોલ કે જે મૂવી એક્સપેક્ટ ગુજરાતી મૂવી નહીં હોય કે મેં ના જોઈ હોય? અચ્છા, હોય. એનીવેઝ, ઘણી વખતે મેં પ્રશ્નો કરેલા છે કે તમે એટલે કોમેડી સાથે લગભગ ઘણા ડાન્સ રોલ છે જે તમારી દિલથી કરવાની ઈચ્છા હોય પણ મોકો ન મળ્યો હોય? ઓકે, તો એમણે પૂછ્યું છે મને કે એમણે મારા બધા જ વિડીયોઝ, મૂવીઝ, મારા સોંગ્સ, કદાચ બહુ ઓછા લોકો હશે જે મને બહુ જ ફોલો કરે છે, જે મને બહુ સારી રીતે, મારા બહુ મોટા ફેન્સ છે, એ લોકોને એકચ્યુઅલમાં ખબર હશે કે જીતુ મંગુ તો હું આ 10 વર્ષથી કરું છું. એના 10 વર્ષ પહેલાં, એટલે કે મને ઇન્ડસ્ટ્રીમાં થઈ ગયા 20 વર્ષ, હું 2006થી I think કરું છું કામ. તો એ 10 વર્ષ મેં મૂવીઝ કરી છે, એમાં lead, second lead, negative roles અને કોમેડી નથી કરી મેં મૂવીઝમાં. મૂવીઝમાં કોમેડી હું હવે કરવા માંડી છું, બટ મેં કોમેડી નથી કરી મૂવીમાં. તો એ બધા રોલ્સ કર્યા છે મેં, આઇટમ સોંગ્સ કર્યા છે, ભોજપુરીમાં કર્યું છે, હિન્દીમાં મેં કર્યું છે. હિન્દીમાં રુસ્તમમાં મેં એક સોંગ કર્યું છે, દેખા હજારો દફા. તો એ સોંગમાં હું પાછળ ક્યાંક ઊભેલી છું, જે સ્ટેજ ઉપર છોકરી છે, વ્હાઇટ કલરનું ગાઉન પહેરેલું, સિંગિંગ કરી રહી છે, એ હું છું, જે પાર્ટી બતાવી છે ને એમાં. તો હિન્દી પણ કર્યું છે. ક્રાઇમ પેટ્રોલના બહુ જ બધા એપિસોડ કર્યા છે મેં, કેમ કે હું મુંબઈ પહેલાં રહેતી હતી, તો ત્યાં પણ મેં બહુ જ કામ કર્યું છે. સોની ટીવી પર આવતું હતું મન મેં મન મેં હે વિશ્વાસ કરીને એક શો આવતો હતો, એનો પણ એપિસોડ કર્યો છે મેં. તમને લોકોને જોઈતું હોય તો મને કહેજો, હું લિંક તમને લોકોને મોકલીશ. બહુ જ સરસ એપિસોડ છે, કાળકામા ઉપર છે અને મારું મેઇન કેરેક્ટર છે વૈદેહી કરીને, તો એ પણ મેં કર્યું છે. બહુ બધી સિરિયલો કરી છે, બધું બહુ જ કર્યું છે મેં. તો મંગુ પહેલાં મેં બહુ જ વસ્તુઓ કરી છે, પણ મારી ઓળખાણ મેઇન મંગુથી જ થઈ છે. તમે કેટલી વખત તમે લોકો બી સવાલ કરતા હો છો કે તમે બધા જ વિડીયોમાં એમ કેમ લખો છો કે મંગુ આ કર્યું, મંગુએ આ કર્યું, કેમ કે એ મારી આઈડેન્ટિટી છે. મને બધા મંગુથી જ ઓળખે છે, મને મારા નામથી બહુ ઓછા લોકો ઓળખે છે. અને મેં મારી ચેનલનું નામ પણ Mangu Official Greeva Kansara રાખ્યું છે કે એટલીસ્ટ મારા નામને પણ લોકો ઓળખતા થાય, લોકોને એ પણ ખબર પડે કે મારું ઓરિજિનલ નામ ગ્રીવા છે. સો એટલે હું મંગુ લખું છું, કેમ કે સર્ચિંગમાં કોઈને ખબર જ નથી કે મારું નામ ગ્રીવા છે. એટલે કોઈ યુટ્યુબમાં કે ક્યાંય સર્ચ કરે તો સીધું મંગુ સર્ચ કરે, તો મંગુ સર્ચ કરે તો એટલીસ્ટ મારી ચેનલ પહેલાં આવી જાય અને તમને લોકોને જોવા મળે. મને જોયા પછી તમને ખબર પડવાની જ છે કે મારું નામ મંગુ છે. તો અમુક લોકો મને કહેતા હોય છે કે તમે આ યુઝ કેમ કરો છો, આ ના કરશો, તમે આ યુઝ કરીને વ્યૂઝ મેળવો છો. તો ઓફકોર્સ યાર, મેં 10 વર્ષ મહેનત કરી છે એના માટે. અગર મને એ મારું જ નામ, મારી જ મહેનત મને યુઝ કરવા ના મળે, કોઈ બીજું એને યુઝ કરતું હોય કે મંગુની ફેમિલી આ, મંગુએ આ કર્યું, મંગુએ કેટલી પિક્ચરો કરી, એ કરીને કોઈ બીજું વ્યૂઝ મેળવતું હોય ને બહુ ફેમસ થતું હોય તો હું કેમ નહીં? મારા નામથી, મારી મહેનતનું તો હું તો ખાઈ જ શકું ને. એટલે હું મંગુ નામ યુઝ કરતી હોઉં છું અને એ મારો હક છે I think. તો એ જ છે ભાઈ. તો મારા આ તમારા બંને પ્રશ્નોના જવાબ મેં આપવાની કોશિશ કરી છે. હા, સેકન્ડ સવાલ શું હતો? સોરી, એ જ હતો ને? હા, કે તમારો કોઈ ડ્રીમ, કોઈ એવો રોલ છે કે જે તમે કરવા માંગતા હોય, મને કરવા ના મળે? તો એવું કશું જ નથી. કેમ કે એમાં એવું છે કે 20 વર્ષ થઈ ગયા મને આ ઇન્ડસ્ટ્રીમાં, તો ઓલમોસ્ટ મેં બધા જ રોલ કરી લીધા છે. મને નેગેટિવ રોલ કરવાના બહુ ગમે. એક મિનિટ. મને નેગેટિવ કેરેક્ટર કરવાના બહુ ગમે, તો I think મેં એ પણ કરી લીધું છે. મને કોમેડી કરવાની ગમે, તો મેં કોમેડી પણ કરી દીધી છે. તો બધા જ ટાઈપના મેં રોલ કરી લીધા છે. અને આ સેટ નથી થતું, એક મિનિટ. તો એવું કોઈ ડ્રીમ રોલ કે એવું છે નહીં, પણ હા, મને જે મૂવી હતી ને આની બર્ફી મૂવી, એમાં જે પ્રિયંકા ચોપડાએ જે રોલ કર્યો છે, એવા ટાઈપનો કોઈક ચેલેન્જિંગ રોલ મળે ને તો ઓફકોર્સ મને બહુ જ ગમશે. પણ મેં એવા રોલ પણ કરી લીધા છે. તો ટેલિફિલ્મ્સ છે, ફિલ્મ્સ છે, આલ્બમ્સ છે, બધું બહુ જ મેં પહેલાં કર્યું છે. I think મારી નહીં નહીં તો પિક્ચરો હશે 40થી 45 મૂવીઝ કરી છે મેં, અને એનાથી પણ વધારે હશે કદાચ. તો એટલી મૂવીઝ તો મેં કરી જ નાખી છે. તો હવે આપણે, અને તમે લોકોએ મારી છોકરીના બર્થડેમાં મસ્ત મસ્ત બધા કમેન્ટ કર્યા છે, તો આપણે પહેલાં તો બધા કમેન્ટ વાંચીએ. થોડો મોબાઈલ તમને આડો લાગશે, હું આડી લાગીશ આમ, કેમ કે મેં ફોન ચાર્જમાં મૂક્યો, રાત્રે ચાર્જિંગમાં લગાવવાનું ભૂલી ગઈ છું. તો આપણે આજે કમેન્ટ વાંચીએ. ઓહ, કમેન્ટ તો છે જ નહીં આમાં. હેપી બર્થડે, કેમ છો મંગુબેન? ટોટો, તમારી છોકરી કેમ નથી રહેતી? અચ્છા, બધાનો કોમન આ સવાલ છે કે તમારી છોકરી તમારી સાથે નથી રહેતી. તો જે લોકો મારા વિડીયોઝ નથી જોતા એમને નહીં ખબર હોય, અને હમણાં હમણાં જોવાનું ચાલુ કર્યું હોય તો પણ નહીં ખબર હોય. મારા 2014માં ડિવોર્સ થઈ ગયા હતા, એના લીધે મારી છોકરી ને મારા હસબન્ડ મારી સાથે નથી. એ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી અમે લોકો ડિવોર્સ લઈને અલગ થઈ ગયા હતા. મેન્ટાલિટી નહીં એકબીજાની સેટ થઈ તો અલગ થઈ જવાનું બેટર લાગ્યું, લડ્યા ઝઘડ્યા કરતાં. એ મેં પણ તમને પહેલાં વિડીયોમાં પણ કહી દીધું છે. તો એટલે મારી સાથે નથી રહેતી, પણ અહીંયા જ રહે છે, બરોડામાં જ રહે છે, સમા એરિયામાં રહે છે.
আমাদের লাভ থেকে ম্যারেজ।
બહુ બધા જ કમેન્ટ આવ્યા છે. Greeva, happy birthday to Toto. Okay, અમને તો મેં જવાબ આપી દીધો છે. એમણે કમેન્ટ કરી હતું કે ભાઈ, હમણાં જેમને મેં આપ્યો જવાબ, એમનું નામ, એક મિનિટ, ચંદ્રકાંતજી, એમને મેં જવાબ આપી દીધો છે. સો સ્પેશિયલ ચંદ્રકાંતભાઈ માટે અને કમલેશજી માટે વિડીયો બનાવ્યો છે કે જેમણે મને આટલી સરસ ગિફ્ટ મોકલી છે. કમલેશજી, તમારો નંબર મારી પાસે આવી ગયો છે. હું તમને કોન્ટેક્ટ કરવાની પણ કોશિશ કરી રહી છું, પણ કોન્ટેક્ટ થઈ નથી રહ્યો. જો તમને મારો નંબર મળી જાય કે મિસ કોલ કે એવું આવે તો ચોક્કસથી મને કોલ કરજો પાછો રિટર્નમાં. બટ આ ડ્રેસ બહુ જ મસ્ત છે અને બધાએ બહુ જ સરસ સરસ કમેન્ટો કરી છે. આપણે બીજી કમેન્ટો જોઈએ. કેમ છો મંગુબેન ટોટો, તમારી જોડે ના, એ તો થઈ ગયું. God bless you. બધાએ હેપી બર્થડેના જ મેસેજ કર્યા છે. માતાજી તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે અને તમારા ઘરના બધા જ સુખી રહે અને રહે. તમને અને તમારી વાલી દીકરીને હેપી બર્થડેની શુભકામનાઓ. Thank you so much. મને લાગે છે કે આ વખતેનો મારો બર્થડે બહુ જ સ્પેશિયલ અને બહુ જ ખાસ થવાનો છે. તમે લોકો ખાસ બનાવવાના છો. સાચું, આ ગિફ્ટ મળીને હું બહુ જ ખુશ થઈ ગઈ છું સવારથી. આજનો દિવસ તો મારો બની ગયો છે. તો thank you so much યાર. 2-3 દિવસથી મારો બર્થડે આવે ને એટલે હું મારા પપ્પાને યાદ કરું. જે બર્થડેનો ટાઈમ છે ને, એમાં સૌથી પહેલાં મારા પપ્પા મને વિશ કરતા, કેક લઈ આવતા. એમની પરિસ્થિતિ હોય કે ના હોય. એક ટાઈમ એવો હતો કે કપકેક લાવ્યા હતા મારા માટે, કેમ કે આખી કેક લાવવાના એમની પાસે પૈસા નહોતા, પણ એ એક કપકેક મારા માટે દુનિયાની સૌથી મોંઘી કેક હતી.
તમારા લોકોનો જે આ પ્રેમ છે ને, આ તમે જે મોકલીને મારી જે ઇજ્જત વધારી છે, I am so happy. Thank you so much યાર. આ વસ્તુ મારા માટે અનમોલ છે. હું આખી લાઈફ, આખી જિંદગી આને સાચવીને રાખીશ. તમે માનશો નહીં, પણ જે જે લોકોએ મને જ્યાં જ્યાં કોઈ ગુલાબ આપ્યું હોય કે ગિફ્ટ કર્યું હોય, કોઈ ચોકલેટ આપી હોય, મેં હજી સુધી ખાધી નથી. મતલબ એ બધી વસ્તુઓ મેં સાચવીને રાખી છે. ક્યારે ટાઈમ મળશે ને તો હું એ બધી વસ્તુઓ કાઢીને તમને બતાવીશ. કોઈ પથ્થર બી આપ્યો હશે ને તો મેં એ પણ રાખ્યો છે કે આ કોઈ મને આશીર્વાદ આપ્યો છે, કોઈનો પ્રેમ છે આ, તો એ પણ સાચવીને રાખ્યું છે. Thank you so much કમલેશજી. અને તમે મુંબઈથી યાર મોકલ્યું, મને એમ થાય કે મારા માટે કોઈ ટાઈમ કાઢ્યો. સોરી, એટલે બહુ જ મસ્ત ગિફ્ટ છે. Thank you so much. અમારા એક બીજા સબસ્ક્રાઈબર છે ઉન્નતિબેન. હું કાલ પરમ દિવસ જ કોઈની સાથે વાત કરતી હતી કે બધાને મને મળવાની કે મારી સાથે વાત કરવાની બધાને એ હશે, પણ ઉન્નતિબેન પહેલી એવી વ્યક્તિ છે જે મારા પહેલા વિડીયોથી મને સબસ્ક્રાઈબ કરી છે અને પહેલા વિડીયોથી લઈને અત્યારે હું કદાચ મૂકીશ ને તો પહેલો એમનો જ હશે મેસેજ. તો મને એમને મળવાની અને એમને શોધવાની મને એટલી તલબ છે. મેં એમને 2થી 3 વાર, મારા પપ્પાનો નંબર છે, મારો નંબર તો મેં એટલે નથી આપ્યો કે બીજા કોઈ એવી વ્યક્તિ પાસે નંબર ના જતો રહે, એટલે મારા પપ્પાનો નંબર છે તો એ મેં મૂક્યો છે. ઉન્નતિબેન, તમે આ વિડીયો જોતા હોય તો પ્લીઝ એ નંબર જોઈને પ્લીઝ મને ફોન કરજો. મને બહુ જ ગમશે કે તમારી સાથે મારી એટલીસ્ટ વાત થઈ શકી, અને જો એક વાર વાત થઈ જશે તો હું ચોક્કસથી તમને મળવા પણ આવીશ. તો નથી આ કંઈ કામનો ફોન. તો પ્લીઝ ઉન્નતિબેન, એ નંબર જોઈને પ્લીઝ મને કોન્ટેક્ટ કરજો, એટલીસ્ટ એક મેસેજ કરજો, હું તમને કોન્ટેક્ટ કરીશ મારા પર્સનલ નંબરથી. કમલેશજી, તમને કહું છું કે તમને ક્યાંકથી મારો નંબર મળી જાય કે ક્યાંકથી મારો કોન્ટેક્ટ મળે. હું આ નંબર પર કોન્ટેક્ટ કરવાની કોશિશ કરું છું, પણ નથી લાગી રહ્યો ફોન.
જો.
त्यावर सध्या इनकमिंग कॉल रिसीव्ह केले जाऊ शकत नाही. कृपया थोड्या वेळानं प्रयत्न करा.
ખબર નહીં કેમ નથી લાગતો, પણ નથી લાગી રહ્યો ફોન. સો તમને બંનેને કહું છું કે પ્લીઝ મને કોન્ટેક્ટ કરજો અને જેને જેની પાસે આ નંબર ગયો હોય મારા પપ્પાનો, એ બધા મને કોલ કરી શકે છે મારા બર્થડેના દિવસે. અને thank you so much કમલેશજી, કે તમે આ આટલી આટલી બ્યુટિફુલ ગિફ્ટ મને મોકલી છે. બહુ જ બહુ જ મારા દિલની કરીબ અને બહુ ખાસ વસ્તુઓમાં આ એક ડ્રેસ હશે તમારો. Thank you so much એના માટે યાર, કે તમે આટલો મસ્ત ડ્રેસ મને મોકલ્યો છે એના માટે. સો thank you. અને હું મારા બર્થડેના દિવસે આ જ પહેરીશ. મેં બધા બહુ ડ્રેસ કાઢ્યા છે, તમે માનશો નહીં. કાલે રાત્રે આખી રાત જાગીને મેં, જો તમે જોઈ શકો છો, આ બધા કપડાં કાઢ્યા છે જે મને થતા નથી. બધા મોટા મોટા છે, એક્સેલ, ડબલ એક્સેલ છે. તો આજે મેં વિચાર કર્યો હતો કે એક બે દિવસમાં જઈને આને ઓલ્ટરનેટ કરાવીશ, ફિટિંગ કરાવીશ ને આમાંથી કોઈ ડ્રેસ પહેરીશ, ક્યાંય મંદિર જવું હોય કે મમ્મીને ક્યાંય લઈને જઈશ તો. But I have new dress, તો હું આજ મારા બર્થડેમાં પહેરીશ. અને તમને બધાને એક વસ્તુ બીજી કહી દઉં કે હું કદાચ, કદાચ નહીં પણ 100% હું મારા બર્થડેના દિવસે લાઈવ આવીશ યુટ્યુબ પર. તો સાંજે આવીશ 7 વાગે યુટ્યુબ પર લાઈવ, 6થી 7ની વચ્ચે આવીશ. તો પ્લીઝ જોઈન થજો અને જોજો. બીજું શું કહું યાર, ફેસબુક પર ને એવું હું આજકાલમાં જ આવી જઈશ લાઈવ, તો ત્યાં પણ આવજો. મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને એ બધું તમને કહી દઉં. તો આ મારું ફેસબુકનું આઈડી છે, એમાં આ છે ફોટો, જોઈ શકો છો. અને ઇન્સ્ટાગ્રામનું પણ બતાવી દઉં એનો ફોટો. તો આ ઇન્સ્ટાગ્રામ આઈડી છે, પ્લીઝ જેણે ફોલો ના કર્યું એ ફોલો કરી લેજો. બ્લુ ટીકવાળું છે. તો અહીંયા બધી જ જગ્યાએ જ્યાં જ્યાં લાઈવ અવાતું હશે હું ત્યાં આવવાની કોશિશ કરીશ, તમારી સાથે વાત કરીશ.
યુટ્યુબ પર તો હું લાઈવ આવવાની જ છું મારા બર્થડેના દિવસે 10 તારીખે સાંજે 6થી 7ની વચ્ચે આપણે મળીશું અને બહુ બધી વાતો કરીશું. અને thank you so much યાર કમલેશજી, thank you so much. હું તમને આખો દિવસ ફોન કરવાની કોશિશ કરીશ. તમારી જોડે વાત થઈ ગઈ તો it's okay, અને નહીં થઈ તો તમે મને કોન્ટેક્ટ કરજો. આ વિડીયોમાં તમે મને કમેન્ટ કરજો, હું તમને મારો નંબરને હું મેસેજ કરીશ. મારા પપ્પાનો નંબર છે, તો એના ઉપર મને કોલ કરજો. ઉન્નતિબેન, તમને તો કહું જ છું કે પ્લીઝ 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 કોન્ટેક્ટ કરજો, ઓકે? અને બધાએ મને વિશ કર્યું છે, મારી ડોટરને વિશ કર્યું છે અને ગિફ્ટ આપવાના ચાલુ થઈ ગયા છે, તો એના માટે thank you so much. હું બહુ જ એક્સાઇટેડ છું. મતલબ તમે જાતે કંઈ લો અને કોઈ તમને ગિફ્ટ કરે. હા.
હે?
શું?
પેન આપો ને કે પાછી નો આવે એવી આપજો.
પેન નથી મારી પાસે.
પેન નહીં?
આમાં જો આ ખાનું છે ને, નીચેવાળું.
પાછી
નીચેવાળું ખાનું છે ને.
પાછી નો આવે એવી આપજો કે.
એમાં પાઉચ છે જો. હા, એની અંદર વચ્ચે હશે. મમ્મી, આ ડ્રેસ કેવો લાગ્યો તને?
બહુ જ મસ્ત, મને તો બહુ ગમ્યો.
વચ્ચે છે જો. તો ભાઈ, thank you so much gift મોકલવા માટે. અને
બહુ જ મસ્ત છે. તું એ અત્યાર સુધી બધા કેટલા મંગાયા?
હું એમને ફોન કરું છું પણ એમનો ફોન નથી લાગતો.
પણ એમનો ટેસ્ટ સરસ છે તારી કરતા. તો એ કેટલા ડ્રેસ મંગાયા?
ફોન નથી લાગતો એ ભાઈનો. કોશિશ કરી રહી છું બટ નથી ફોન લાગતો. તો તમને લોકોને ટાઈમ મળે
રાખ લે. તો બીજી વાર માંગતો નહીં કે આંટી પેન આપો, લઈને આવજે.
મતલબ મેં
કાં મંગુની છે પેન છે ને છોકરી.
તો ચલો, આ વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો હું મૂકું છું અહીંયા વિડીયોને, આપણે એન્ડ કરીએ છીએ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata.
કેટલો ખુશ થઈ ગયો કે બોલ પેન આવેલી.